જય શ્રી કૃષ્ણ મિત્રો, ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ કહે છે કે સમજદાર મનુષ્ય ત્યારે સંબંધ નિભાવવાનું બંધ કરી દે છે જ્યારે તેના સ્વાભિમાનને ક્યાંકથી ઠેસ પહોંચે છે. ગીતા મુજબ મુશ્કેલીઓ માણસને ભલે એકલો કરી દેતી હોય, પરંતુ એ સમયે જ તેને ખબર પડે છે કે સાચે કોણ તેના સાથે છે અને કોણ નથી. જીવનમાં ક્યારેય નિરાશ ન થવું જોઈએ, કારણ કે નબળો તમારો સમય છે, તમે નહીં. શ્રી કૃષ્ણ કહે છે કે જે ભાગ્યમાં લખેલું છે તે ક્યાંકથી પણ આવીને મળશે અને જે નથી લખેલું તે આવીને પણ ચાલી જશે. તો પછી ચિંતા શા માટે? તમે ફક્ત તમારું કર્મ કરતા રહો. જે વસ્તુ સરળતાથી મળી જાય છે તેનું મૂલ્ય રહેતું નથી, પરંતુ જ્યારે આપણે કંઈક ગુમાવીએ ત્યારે જ સમય, માણસ અને સંબંધની કિંમત સમજાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે શરીર નાશવાન છે, પરંતુ આત્મા અમર છે. આ સત્ય જાણ્યા પછી પણ માણસ પોતાના નાશવાન શરીર પર ગર્વ કરે છે, જે વ્યર્થ છે. શરીર પર ગર્વ કરવા કરતાં સત્ય સ્વીકારવું વધુ યોગ્ય છે. શ્રી કૃષ્ણ કહે છે કે ફક્ત પૈસાથી માણસ ધનિક નથી બનતો. ખરેખર ધનિક તો એ છે જેના પાસે સારી વિચારધારા, મીઠું વર્તન અને સુંદર વિચારો હોય. ગીતા કહે છે કે કોઈપણ સંબંધમાં એકબીજા પ્રત્યે આદર હોવો ખૂબ જ જરૂરી છે, ભલે કોઈ નાનો હોય કે મોટો. જો પ્રેમના સંબંધમાં આદર ન હોય તો તેમાં કડવાશ આવી શકે છે. જો તમે તમારા સંબંધમાં પ્રેમ જાળવી રાખવા માંગો છો તો એકબીજાનું સન્માન કરો. શ્રી કૃષ્ણ કહે છે કે ક્રોધથી મનુષ્યની બુદ્ધિ નષ્ટ થતી જાય છે. ક્રોધમાં માણસ પોતાનું જ નુકસાન કરે છે. એટલે પ્રેમના સંબંધમાં ક્યારેય ક્રોધને સ્થાન ન આપવું જોઈએ, નહીંતર તે સંબંધમાં ખટાશ લાવી શકે છે. પ્રેમના સંબંધને મજબૂત બનાવવા માટે સચ્ચાઈ અને જવાબદારી બંને જરૂરી છે, પરંતુ એટલું જ મહત્વનું છે કે પ્રયાસ બંને તરફથી થાય, કારણ કે ફક્ત એક વ્યક્તિના પ્રયત્નોથી કોઈ પણ સંબંધ ટકી શકતો નથી. તમને મારી આ વિડિયો ગમી હોય તો Like કરો, Share કરો અને ચેનલને Subscribe કરવાનું ભૂલશો નહીં.